ઓકે, નમસ્કાર મિત્રો, D.A. Pampaniya ઓનલાઇન એજ્યુકેશનની યુટ્યુબ ચેનલમાં આપણું હાર્દિક સ્વાગત છે. આજે આપણે શીખવાના છે સમાજશાસ્ત્ર ધોરણ બાર અને વિષય છે, ટોપિક એનો છે સામાજિક ધોરણભંગ, બાળ અપરાધ અને યુવા અજંપો. બાળ સુધારણા માટેના જે મુદ્દાઓ છે એમાં એક મુદ્દાની આપણે ચર્ચા કરી. એ કયો મુદ્દો હતો? બાળ અદાલત. ઓકે, બાળ અદાલતને જોયા પછી આપણે હવે બીજો મુદ્દો જે જોવાનો છે જેનું નામ છે પ્રોબેશન. પ્રોબેશનનો અર્થ થાય છે અજમાયશી મુક્તિ. જ્યારે પ્રથમ વખત કોઈ વ્યક્તિ ગુનાહિત પ્રવૃત્તિ સાથે જોડાય છે ત્યારે તેવા વ્યક્તિને, એ બાળ અપરાધીને પ્રોબેશન અધિકારી હેઠળ, પ્રોબેશન અધિકારી એટલે અજમાયશી મુક્તિ. અજમાયશ એટલે એકવાર ધોરણભંગ વર્તન કર્યા પછી એવું લાગે કે આની અંદર હવે સુધારો થયો છે, તો એ અધિકારીઓ એ બાળકને ફરી પાછા બીજી વાર આવા કોઈ અપરાધ વર્તન તરફ આગળ ન વધે એના માટે થઈ અને આ જે આખો એક મુદ્દો છે કે જેને આપણે પ્રોબેશન અજમાયશી મુક્તિ તરીકે આપણે એને ઓળખીએ છીએ. તો હર કોઈ બાળક છે જ્યારે અપરાધ વૃત્તિ સાથે સંકળાયેલો હોય તો ત્યારે એને પ્રથમવાર જ્યારે ગુનો થાય છે ત્યારે અણસમજ હોય, જાણતા અજાણતા કોઈ ધોરણો તૂટતા હોય છે અને એવા સંજોગોની અંદર જ્યારે પ્રોબેશન અધિકારી આ બાળકની દેખરેખ રાખે છે અને દેખરેખની અંદર એને એવું વાતાવરણ મળે કે જે પારિવારિક સંતોષ એનાથી પેદા થાય. એ બાળકને એવું લાગે કે સલામતીની લાગણી અનુભવે, એને કુટુંબના અને મિત્રો સાથેના સંપર્કો છે જાળવી રાખે છે, ત્યારે તેને આપણે અજમાયશી મુક્તિ, પ્રોબેશન એટલે અજમાયશી મુક્તિ. પ્રોબેશનનો અર્થ થાય છે અજમાયશી મુક્તિ. અજમાયશ એટલે એકવાર જે ધોરણભંગ વર્તન થયું છે ફરી પાછું બીજી વાર ન થાય એ ખાતરી સાથે એને છોડી દેવામાં આવે, બરોબર? પણ એની દેખરેખ રાખવામાં આવે છે કે ફરી પાછા એના એના વર્તન વ્યવહારો કેવા થાય છે, અન્ય વ્યક્તિઓ સાથે કઈ રીતે જાય છે, સમાજ અને કુટુંબના મિત્રો સાથેના સંપર્કો કેવા રહે. આપણે ઘણીવાર નથી કહેતા કે કોઈ પણ વ્યક્તિ ગુનાહિત પ્રવૃત્તિ કરે પછી એને નજર કેદ રાખવામાં આવે. નજર કેદ એટલે ખબર પડે ને શું નજર કેદ એટલે? હે? હા ભાઈ,
તેની ઉપર ધ્યાન રાખવામાં આવે છે કે તેનું વર્તન કેવું છે, તે કેવો વ્યવહાર કરે છે, કોની સાથે કેવી રીતે વાત કરે છે.
હા ઓકે, આપણે એની પર દેખરેખ રાખવામાં આવે કે ભાઈ આ વ્યક્તિ છે કે શું કરે છે, હવે કોને મળે છે, કોના સંપર્કમાં આવે છે, એના પરિવારના સાથે કેવા સભ્ય સંબંધો છે, એના મિત્રો સાથે કેવા સંબંધો છે. આવી વસ્તુને આપણે અજમાયશી મુક્તિના જે અધિકારીઓ છે એ પણ એની દેખરેખ હેઠળ રાખતા હોય છે. ઓકે, તો આ વાત થઈ પ્રોબેશનની.